વાઘોડિયા તાલુકાના ગામની પસાર થતી દેવડેમ કેનાલમાં સિંચાઈનું પાણી ઘણા વર્ષોથી બંધ કરી દેતા ખેડૂતો માટે મોટી સમસ્યા ઊભી થયેલ છે આ સમસ્યાને લઈને ગામના રહીશો દ્વારા કરણી સેનાના રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ લખનભાઈ દરબાર અને ક્ષત્રિય કરણી સેનાના પ્રવક્તા મહેન્દ્રસિંહ બાપુને ગામની સમસ્યાને લઈને આમંત્રિત કર્યા હતા અને આ દેવડેમની કેનાલની સમસ્યા બાબતે ખેડૂતો સાથે વાર્તાલાપ કર્યો હતો નરસિંહપુરા ગામમાં દેવડેમનું પાણી કેનાલ સુધી ન પહોંચતા તે બાબતે ગામના લોકો દ્વારા લખન દરબારની રજૂઆત કરતા ગામના લોકોની રજૂઆતને ધ્યાનમાં રાખીને કેનાલ પર જઈને લખનભાઈ દરબાર તેમજ મહેન્દ્રસિંહ બાપુએ સ્થળનું નિરીક્ષણ કર્યું હતું લખનભાઈ દરબારે મીડિયા સમક્ષ જણાવ્યું કે વર્ષો પહેલાં આ દેવડેમનું પાણી વાઘુડિયા તાલુકા નરસિંહપુરા સહિત અનેક ગામોના ખેડૂતોને ખેતી કરવા ઉપયોગમાં આવતું હતું પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી દેવડેમની કેનાલ બિસ્માર હાલતમાં છે કેટલીય જગ્યા તો કેનાલ દેખાતી પણ નથી તેવી હાલત કેનાલની બની ગઈ છે વાઘોડિયા તાલુકાના ખેડૂતો કેટલા વર્ષોથી કેનાલની નવીનીકરણની માંગ કરી રહ્યા છે છતાંય કોઈ સાંભળતું નથી ત્યારે આ કેનાલના નવીનીકરણ વહેલી તકે પૂરું કરી દેવડેમનું પાણી વાઘોડિયા તાલુકાના ખેડૂતોના ખેતરો સુધી પહોંચે અને ખેડૂતો સારો એવો પાક પકવે તેવી માંગ છે જો વાઘોડિયા તાલુકાના ખેડૂતોની દેવડેમના કેનાલના પાણી ખેતરો સુધી નહીં પહોંચે તો આંદોલનની તૈયારી કરી વાઘોડિયાના યુવા વાઘોડિયાના યુવાનો ખેડૂતો ગાંધીનગર જઈશું આ પ્રકારની અધિકારીઓને ચીમકી આપી હતી કેમ કે આ કેનાલની સમસ્યા છેલ્લા ઘણા વર્ષોથી કેનાલના અધિકારીઓને તેમજ સરકાર સહિત રાજકીય નેતાને રજૂઆત કરવા છતાં સમસ્યાનો હલ થઈ થયો જ નથી જેથી હવે ખેડૂતો આંદોલન કરવાના મૂડમાં છે અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા વાઘોડિયા વાઘોડિયા તાલુકા નું સાંગાડોલનું નરસિંહપુરા ગામના યુવાનો આગેવાનો માતા બહેનોએ અમને સંપર્ક કર્યો હતો આમંત્રણ આપ્યું હતું અને આમંત્રણના લીધે અમે આજે અહીં પહોંચ્યા છીએ ત્યારે સમગ્ર સમસ્યા જાણી તો આપ સૌ જાણો છો એવી રીતે કે ગુતાલમાં કેવી પરિસ્થિતિ હતી ગુતાલમાં પણ અમે પહોંચ્યા હતા આજે આ ગામમાં પહોંચ્યા છે ત્યારે એવી પરિસ્થિતિ જોઈ કે એમની માગણી છે અને મહેન્દ્રભાઈ વસાવા કરીને અહીંના સ્થાનિક જાગૃત આગેવાન છે એમને બે હજાર એકવીસની સાલમાં જ્યારે રજૂઆત કરી હતી કે દેવ ડેમ સિંચાઈ નહેર યોજના જે છે આ યોજના હેઠળ દેવ ડેમમાંથી વાઘોડિયા તાલુકાના ખેડૂતોને પાણી પહોંચાડવાનું હતું જેના કારણે વાઘોડિયા તાલુકાના ખેડૂતો પોતાનો પાકનો વિકાસ કરી શકે પરંતુ દુઃખની બાબત એ છે કે આ લગભગ છેલ્લા વર્ષોથી આ કેનાલમાં પાણી નથી આવ્યું અને અત્યારે અમે જોયું ત્યારે આ કેનલ પોતે કેનલના સ્વરૂપમાં રહી નથી આ કેનલની કેનલ આપણે ગઈ ના શકીએ એવી પરિસ્થિતિમાં આ સમગ્ર નહેર છે ત્યારે આ સ્થાનિક ગામડાના લોકોએ સ્થાનિક આગેવાનોને અધિકારીઓને તમામ લોકોને અરજી રજૂઆતો ઘણીવાર કરી છે પરંતુ કોઈ નિકાલ ના આવતા આજે સમગ્ર બાબતને અમને ધ્યાન દોર્યું છે ત્યારે હું મહેન્દ્રસિંહ હોય કરણી સેનાના અમારા વાઘોડિયા તાલુકાના આગેવાનો હોય સમગ્ર અહીં પહોંચ્યા છે અને એટલું કહેવા માગીએ છીએ કે આ વાઘોડિયા તાલુકાના જે વીસથી પચીસ ગામના ખેડૂતો છે જેમને ખેતી કરવા માટે દેવ ડેમમાંથી આવેલ નહેરમાંથી પાણીનો ઉપયોગ કરવો પડે પરંતુ વર્ષો પહેલાં જ્યારે દાદાએ કીધું એવી રીતે કે મગફળીથી લઈને અલગ અલગ પાકનો અમે વિકાસ કરતા હતા ત્યારે અત્યારની પરિસ્થિતિ એવી છે કે કોઈ પણ જગ્યાએ પાકનો વિકાસ થઈ શકે એવી પરિસ્થિતિ નથી ત્યારે આ સમગ્ર પરિસ્થિતિ સુધરે અને જો આ સમગ્ર પરિસ્થિતિ નહીં સુધરે તો મોટું આંદોલન કરીશું પરંતુ વિચારવા જેવી બાબત એ છે કે બે હજાર એકવીસના બારમા મહિનામાં મહેન્દ્રભાઈ વસાવાને વડોદરા જિલ્લા સિંચાઈ વિભાગમાંથી લેટર મળ્યો હતો કે આ નહેરોનું નવીનીકરણ કરવા માટે આ નહેરોનું સુધી સારી રીતે એની સાફ સફાઈ કરવા માટે અને એને ચાલુ કરવા માટે અમે લોકોએ કન્સલ્ટન્ટને શોધી લીધો છે અને સમગ્ર સર્વે ચાલે છે ત્યારે મારે આ સિંચાઈના અધિકારીઓને કહેવું છે કે તમે ગામડાના લોકોને ઉલ્લું સમજતા હોય તો ના સમજશો કારણ કે બે હજાર એકવીસના સાલમાં તમે જવાબ આપ્યો તો મહેન્દ્રભાઈ વસાવાને કે ભાઈ આ કેનલને અમે નવીનીકરણ કરીશું એનું પ્રોજેક્ટનું બધું ચાલુ થઈ ગયું છે પ્રગતિ હેઠળ છે આજે ત્રણ વર્ષ થઈ ગયા બે હજાર ચોવીસ ચાલે ભાઈ આ છેલ્લો મહિનો છે હજુ સુધી તમે કશું કરી નથી શક્યા અને આજે આ કેનલ કેનલની હાલતમાં છે નહીં તો તમે જો ગામડાના લોકોને વાગુડિયા તાલુકાના આ મારા ખેડૂતોને જો તમે ઉલ્લુ સમજતા હોય તો મહેરબાની કરીને આ ધંધો બંધ કરી દેજો અમારી તમને ચીમકી છે અધિકારીઓને પણ ચીમકી છે સરકારને પણ ચીમકી છે જો આ દેવડેમનું પાણી વાઘોડિયા તાલુકાના ગામડાના ખેડૂતોને ના મળ્યું તો આ સમગ્ર ગામડાઓના લોકોને લઈને ખેડૂતોને લઈને ટ્રેક્ટરો ભરીને ગાંધીનગર જતા અમને વાર નહીં લાગે અને અમે ગાંધીનગર પહોંચ્યા ત્યારે તમારે દોડતું અહીં આવવું પડશે વાઘોડિયા તાલુકામાં અને વાગોડિયા તાલુકાના ખેડૂતોને પાણી આપવા માટે યોજના બનાવવી પડશે એટલે મહેરબાની કરું છું આ પરિસ્થિતિ ના ઊભી થાય ગામડાના લોકોને ગાંધીનગર ના જવું પડે વાગોડિયા તાલુકાના વીસ થી પચીસ ગામડાના ખેડૂતો છે એ બધા લોકોને જો પાણી નહીં મળે તો ભયંકર મોટું જન આંદોલન કરીશું ગાંધીનગર પહોંચીશું ત્યાં જ એને જવાબ માંગીશું કે અમે પણ મતો આપ્યા છે તો પાણીની સુવિધા અમને કેમ ના મળે વાગોડિયા તાલુકામાં જીઆઈડીસી હોય

આજુબાજુના પંદરથી વીસ ગામના લોકો પણ આવ્યા છે અહીંના એક જાગૃત નાગરિક મહેન્દ્રભાઈ વસાવા જે રાઇટિંગ જાણે છે બે હજાર એક એકવીસથી હું તો કાગળિયા લખી લખી થાકી પણ રોયાઓ તમારા દિલમાં નથી ખેડૂતો માટે કામ કરવાની તમારી નિયત નથી બસ ખાલી મોટી મોટી વાતો કરવાની આઈને પરિસ્થિતિ જુઓ કેનાલ નામની કોઈ વસ્તુ જ નથી અને કેનાલમાં જી બીલા થાંભલા રોપાઈ ગયા છે એટલે સ્પષ્ટ જણાય છે કે તમારો ડેવ ડેમ ફૂલ છે આ ખેડૂત દાદા અમને કહી રહ્યા છે દાદા કહે છે ત્રણ વાર પિયાત લેવાય એટલું ડેમમાં પાણી છે તમે કયા મોળે કો છો કે મારું ગુજરાત સમૃદ્ધ ગુજરાત આપણે ખેડૂત એગ્રીકલ્ચરમાં નંબર 1 ગુજરાત આ દાદા કહે છે 99 ની સાલમાં અમે ગોડાઉન ભરી ભરીને મગફળીઓ ભરતા હતા ભાઈ મારા અત્યારે એક મગફળી જોવા નથી મળતી કોઈનો એક વિંગો જગ્યા છે કોની ત્રણ વિંગા છે અને જેની હો છે એને એને પર્સનલ કેનાલ રિપેર કરાવીને પાણી લે છે આ કાન્યો ન્યાય છે તમે અને જ્યારે ઇંગાળી વાઘોડિયા પાણી ભરપૂર હોય અને તમે કૂવા પાસે રહેનારો માણસ પ્યાસો હોય અહીંથી દેવડેમ દૂર નથી પણ ખાલી કેનાલ રિપેર કરવાની દાન જ નથી હું સો ટકા તમને હું શંકા પ્રગટ કરું છું નવ્વાણું પછી આ ચાર વાર પેપરમાં કેનાલ રિપેર થઈ ગઈ હશે અને કરોડો રૂપિયા ખવાઈ ગયા હશે મહેન્દ્રભાઈને કહેવામાં આવ્યા છે કેટલા કરોડ પાસ થયા છે અડસઠ કરોડ પાસ થયા છે દોઢ વર્ષ પેલા કીધેલો તો અડસઠ કરોડ ગયા કઈ હવે વાઘોડિયાની ની જનતા ની સાથે કરણી છે ના જવાબ માંગશે તૈયાર રેજો તમે કારણ કે તમે લોકો એ વાત મોટી ને ધંધા ખોટા કરી નાખ્યા છે એટલે હવે પ્રજા રોડ પર આવવું પડશે ગાંધીનગર બી આવવું પડશે તમે તૈયાર છો પાણીની સમસ્યા માટે બધા દસ થી પંદર ગામના ખેડૂતોને ભેગા થવાનું કારણ જ એ છે કે છેલ્લું પાણી અમને ઓગણીસો નેવુંમાં આવ્યું હતું આ કેલનમાં ત્યારે પછી આ કેલનની એટલી હાલત ખરાબ છે કે ડેમમાં પાણી છે પણ કેલનમાં પાણી આવી શકે એવી પરિસ્થિતિ જ નથી કેનલ એટલી હાલતે ખરાબ છે જાડી જાળવાથી બધી ઢંકાઈ ગઈ છે એની રજૂઆત દેવ સિંચાઈ યોજનાના અધિકારીઓ

કેટલા ગામડાઓને લાભ મળે છે આ કેનાલ પર લગભગ પચીસ લાભ મળે છે પરિસ્થિતિ એવી છે કે પાણી તો આવે છે પણ બધું ટોટલ વેસ્ટેજ જાય છે કે નથી એમાં ગેટ કે નથી કોઈ જાતની કોહુડી કે ધારિયા કોઈ જાતનું કોઈ છે જ નહીં તો પછી પાણી કઈ રીતે અધિકારી કારકુન નથી કોઈ કોઈના માટે જવાબદારી લેવા માટે તૈયાર જ નથી તમારે શું કરવું કોને કોને રજૂઆત અધિકારી કરી છે દેવ સિંચાઈ યોજનાના અધિકારીને કરી પછી મધુભાઈને કરી પછી મધુભાઈ પછી નિલેશભાઈ પુરાણી આવ્યા હતા આપણે વાઘોડિયાના અને પછી આપણે ધર્મેન્દ્રસિંહ વાઘેલા આવ્યા હતા એમને કીધું હતું કે અમના તો આચારસંહિતા ચાલે છે ચૂંટણી પછી તમારું કામ થઈ જશે જો આ પ્રશ્ન હલ નહીં થાય તો આગળનો કાર્યવાહી શું છે તમારું આ પ્રશ્ન હલ નહીં થાય તો અમે આજુબાજુના દસ થી પંદર ગામના ખેડૂતો આંદોલન કરવા માટે મજબૂત થઈશું અને ગાંધીનગર જવા માટે જવા માટેની તૈયારી હશે તો ત્યાં પણ જવા માટે અમે તૈયાર છીએ ગામ વરિયાપુરા ગણેશપુરા એવા દસથી પંદર ગામોને પાણી મળતું નહીં કેલન બિલકુલ ખરાબ છે જંગલ જાળી થઈ છે ત્યારબાદ અમે આજથી બાર તેર વર્ષ પહેલાં ઘઉં મકઈ મગફળી હર કોઈ અનાજ કરતા રહ્યા પણ અત્યારે કોઈ પાકતું નથી અને ખેડૂતો બધા બિલકુલ પાણી વગર બેસી રહ્યા છે અત્યારે ઢોળોને પાણી બી પીવાનું મળતું નથી એ શક્યતામાં આ કેરણ છે ધારાસભ્યો આવીને બધા જોઈને જટાડ્યા અમારા ભાગે આ આઠ આપીને નાહી જાય પણ કોઈ હજુ કટ કરી શકતા નથી એ એ માટે અમે કલેક્ટર ઓફિસે જવા તૈયારી છે દસથી બાર પંદર થી વીસ ટ્રેક્ટરો લઈને જવા તૈયારી કરીએ છીએ એટલું અમારું કહેવું અર્થ છે અને અત્યારે અમે કોની નહીં આવડતા અમારી અમારી પરિસ્થિતિ બહુ ખરાબ થવાની છે